કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોવાના છે કમ્પોઝરની અંદર alert વિધેયનો કેવી રીતે ઉપયોગ કરી શકાય. તો સૌપ્રથમ આપણે કમ્પોઝર ચાલુ કરીશું. અહીં ચાલુ કરી દીધું છે અને ત્યારબાદ આપણે ફોર્મ લેવું પડશે અને ફોર્મ આઇકન પર ક્લિક કરવાથી એ ફોર્મ પ્રોપર્ટીઝ ડાયલોગ બોક્સ જોવા મળશે, જ્યાં આપણે ફોર્મનું નામ આપવું પડશે. હું નામ આપું છું ફોર્મ વન અને ત્યારબાદ આ ફોર્મ જ્યારે સબમિટ કરવામાં આવે ત્યારે ક્યાં સેવ કરવું છે તેના માટે આપી દઈશ form one dot H T M L. અહીંયા મેથડ લાક્ષણિકતા આપણે આપવી પડશે, ગેટ અથવા પોસ્ટ, આપણને જે યોગ્ય લાગે તે મેથડ આપી શકીએ છીએ. ઓકે ક્લિક કરો. ઓકે ક્લિક કરવાથી આપણને આ રીતે ફોર્મ બનેલું દેખાશે, જે એક ચોરસ બોક્સ દેખાશે આછા ભૂરા કલરનું, આ ડોટવાળી સીમારેખા સાથે જોવા મળશે. અને અહીં આપણે આ જ પેજમાં alert ડાયલોગ બોક્સનો ઉપયોગ કરવાના છે. તો એમાં આપણે સીધા સોર્સ કોડમાં સ્ક્રિપ્ટ લખવી પડશે, એટલા માટે સોર્સ વિભાગ પર ક્લિક કરીશું અને ત્યારબાદ એ તમે સ્ક્રિપ્ટ હેડ અથવા બોડી બંનેમાં લખી શકો છો. આપણે હેડ વિભાગમાં લખવું એ યોગ્ય ગણવામાં આવે છે અને આમ પ્રાધાન્ય આપવામાં આવે છે કે સ્ક્રિપ્ટ હંમેશા હેડની અંદર લખવામાં આવે. તો આપણે અહીંયા સ્ક્રિપ્ટ ટેગનો ઉપયોગ કરીશું. ત્યારબાદ ક્લોઝ સ્ક્રિપ્ટ. જ્યારે સ્ક્રિપ્ટ લખીએ છીએ અથવા તો આગળ જ્યારે જાવા સ્ક્રિપ્ટ આપણે જોઈશું ત્યારે આપણને ટેગ આવડવા જોઈએ, જેથી કે આપણે એ સોર્સ કોડમાં જ એનો ઉપયોગ કરવાનો હોવાથી આપણને તે ખ્યાલ હોવો જોઈએ. અહીંયા લખીશું alert, બ્રેકેટની અંદર જે સંદેશો આપણે દર્શાવવા માંગીએ છીએ તે અહીં લખી શકાય, students, double quotation, bracket close અને સેમિકોલન. તો આટલી વસ્તુથી આપણે alert ડાયલોગ બોક્સ આપણા વેબ પેજની અંદર ઉમેરી શકીએ છીએ. સેવ સેવ કરીએ એટલે ડિઝાઇન વ્યૂમાં જઈશું ને અહીંયા આપણને alert ડાયલોગ બોક્સ જોવા મળશે. તો આ રીતે alert ડાયલોગ બોક્સ આપણને જોવા મળે છે. ઓકે, તો સારું, આપણે હવે એને બ્રાઉઝરમાં જોઈએ. જેવું બ્રાઉઝર પર ક્લિક કરીશું, આપણે સેવ પેજ નથી કર્યું એટલા માટે સેવ કરવા કહેશે અને પેજ ટાઇટલ ડાયલોગ બોક્સ ખોલવામાં આવશે. આપણે એને નામ આપી દઈએ alert dot H T M L ને ઓકે કરીશું અને કોઈ જગ્યાએ આપણા ફોલ્ડરમાં એને જ્યાં બીજા પેજ બનાવ્યા છે ત્યાં સેવ કરી દઈએ. સેવ કર્યા બાદ આપણે પાછું બ્રાઉઝર પર ક્લિક કરીશું ને તમે જોઈ શકો છો કે અહીંયા હેલો સ્ટુડન્ટ નામનું alert આપણને જોવા મળે છે. ઓકે કરીએ, પાછા આપણે ટ્રાય કરીશું, પાછા કમ્પોઝરમાં જઈએ, થોડું ચેન્જીસ કરીએ. હેલો સ્ટુડન્ટ, અહીંયા જ એક્સક્લેમેટરી સાઇન અને હું લખીશ How are you. આ મેસેજ આપણે જોઈએ, પાછા સેવ કરીશું, અહીંયા જોવા મળી જ જાય છે આપણને. ફરી એકવાર બ્રાઉઝમાં જઈને ક્લિક કરીએ અને જોઈએ, તમે જોઈ શકો છો કે અહીંયા hello student and how are you આવી ગયું છે, જે એકદમ સરળ છે. alert ડાયલોગ બોક્સનો ઉપયોગ કઈ રીતે કરવો તે આપણે અહીં જોઈ રહ્યા છે અને આવનાર વિડીયોમાં આપણે જોઈશું કે જાવાસ્ક્રિપ્ટ જે ચોપડીમાં આપવામાં આવી છે એ પહેલું ઉદાહરણ જોઈશું, જેથી કે તમને સમજ પડે કે જાવાસ્ક્રિપ્ટનો ઉપયોગ આપણે કઈ રીતે કરી શકીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય, ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રો સુધી આ ચેનલને પહોંચાડો, જેથી કે તેઓને પણ આ પ્રેક્ટિકલના વિડીયો મળી શકે. Thank you.